હેલો સ્ટુડન્ટ્સ, આજે આપણે ધોરણ- 10 વિષય ગણિતમાં ચેપ્ટર નંબર 3 દ્વિચલ સુરેખ સમીકરણ યુગ્મ શીખવાના છીએ. તો જોઈએ, દ્વિચલ સુરેખ સમીકરણ યુગ્મ એટલે શું? તો દ્વિચલ એટલે કે બે ચલ હશે. જેમ કે નીચે તમને સમીકરણ આપેલું છે 3x + 2y બરાબર 5. એમાં એક્સ અને વાય એટલે કે એબીસીડીના અક્ષર આપેલા હોય. જેમ કે અહીંયા તમને આપેલા છે બે અક્ષર એક્સ અને વાય, તો બે ચલ થયા એક્સ અને વાય, તો એટલે નામ પડ્યું છે દ્વિચલ. સુરેખ, સુરેખ એટલે તેની ઘાત કેટલી હશે? મોટા મોટી એક જ ઘાત હશે એટલે સુરેખ. સમીકરણ યુગ્મ એટલે બે સમીકરણ હશે. આખા ચેપ્ટરમાં તમારે કોઈ પણ દાખલો ભણશો તેમાં તમારે કેટલા આવશે સમીકરણ? બે સમીકરણ હશે, એટલે નામ પડ્યું સમીકરણ યુગ્મ. તો હવે તમને ખબર પડી ગઈ હશે કે દ્વિચલ સુરેખ સમીકરણ યુગ્મ એટલે શું થાય. હવે દ્વિચલ સુરેખ સમીકરણ યુગ્મ ચેપ્ટરમાં આપણે ત્રણ રીતે દાખલા શીખવાના છીએ: આલેખની રીત, આદેશની રીત અને લોપની રીત. તો જોઈએ આપણે સૌ પ્રથમ આલેખની રીત. તેમાં રેખાના ત્રણ પ્રકાર આપેલા છે. સૌપ્રથમ છેદતી રેખા, સમાંતર રેખા અને સંપાતી રેખાઓ. તેમાં છેદતી રેખા તમે જોઈ શકો, રેખા એમ અને રેખા એલ બંને એકબીજાને છેદે છે. બીજો છે પ્રકાર સમાંતર રેખા, એટલે એકબીજાને સમાંતર હોય. એલ રેખા અને એમ રેખાને તમે જોઈ શકો. અને ત્રીજી રેખા છે સંપાતી રેખા, એટલે એકબીજાની ઉપર હોય. જુઓ તમે, એલ અને એમ એકબીજાની ઉપર છે રેખાઓ. હવે છેદતી રેખા, સમાંતર રેખા અને સંપાતી રેખાઓ, તેના દાખલા પણ પૂછાય છે, તે આપણે આગળ જોવાના છે. હવે જુઓ, તમને અહીંયા એક કોષ્ટક આપેલું છે. ગુણોત્તરની સરખામણી, આલેખાત્મક સ્વરૂપ, બેઝિક અર્થઘટન અને સુસંગત છે કે અસંગત છે. તેમાં ગુણોત્તરની સરખામણી જુઓ, એ વનના છેદમાં a two is not equal to b વનના છેદમાં બી ટુ. તેમાં આલેખાત્મક સ્વરૂપ મળશે આપણને છેદતી રેખા અને તેનો માત્ર એક જ ઉકેલ મળશે અને બંને સમીકરણ એકબીજાને સુસંગત હશે. બીજું આપેલું છે એ વનના છેદમાં એ ટુ બરાબર બી વનના છેદમાં બી ટુ બરાબર સી વનના છેદમાં સી ટુ, એટલે ત્રણેય સરખા જશે તો આપણને સંપાતી રેખા મળશે અને તેના અનંત ઉકેલ મળશે અને એ સુસંગત હશે બંને સમીકરણો. ત્રીજું જોઈએ, એ વનના છેદમાં a two is equal to b વનના છેદમાં b two is not equal to c વનના છેદમાં સી ટુ, એટલે કે એ વનના છેદમાં એ ટુ અને બી વનના છેદમાં બી ટુ બંને સરખા હશે, પણ સી વનના છેદમાં સી ટુ સરખા હશે નહીં, એટલે સમાંતર રેખા મળશે, તેનો ઉકેલ મળશે નહીં અને બંને સમીકરણો એકબીજાને અસંગત હશે.